નમસ્કાર દર્શક મિત્રો, DM news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું મેઘા અગ્રાવત અને જોઈએ આજના સમાચાર. પાલનપુર ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે રેડ કરી શંકાસ્પદ ઘીનો જથ્થો ઝડપી પાડ્યો છે. પાલનપુરની ધાનવી એન્ટરપ્રાઇઝ નામની પેઢીમાં અનમોલ પ્રીમિયમ બ્રાન્ડનું શંકાસ્પદ ઘી બનતું હોવાની બાતમીને લઈ ફૂડ વિભાગે રેડ કરી 17 લાખ રૂપિયાનું 27 કિલોગ્રામ ઘી શંકાસ્પદ ઝડપી પાડી તેના નમૂના લઈ વધુ કાર્યવાહી હાથ ધરી છે. પાલનપુર ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે 17 લાખ રૂપિયાનું 2700 કિલોગ્રામથી વધુ શંકાસ્પદ ઘી ઝડપી પાડ્યું. પાલનપુરની ધાનવી એન્ટરપ્રાઇઝ નામની પેઢીમાં શંકાસ્પદ ઘી બનતું હોવાની બાતમીના આધારે ફૂડ એન્ડ ડ્રગ વિભાગે રેડ પાડી હતી. ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે 17 લાખ રૂપિયાની કિંમતની 2700 કિલોગ્રામ ઘી સીઝ કરી ઘીના નમૂના લઈ વધુ તપાસ હાથ ધરી. પેઢીના માલિકે હિતેશભાઈ ગોરધન મોદીની હાજરીમાં દરોડા પાડ્યા. અનમોલ પ્રીમિયમ બ્રાન્ડના ઘીના 6 નમૂના, લૂઝ ઘીનો એક, કુલ મળી 7 નમૂના લેવામાં આવ્યા. 2700 કિલો ઘીની કિંમત 17 લાખનું ઘી સીઝ કર્યું. અગાઉ પણ 21 લાખનો દંડ ફટકાર્યો હતો. પાલનપુર કલેક્ટર કચેરીએ ફોર્મ ચકાસણી દરમિયાન પહોંચેલા કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરનું નિવેદન. ચૂંટણી પંચ અને ચૂંટણી અધિકારીનો આભાર માનવો જોઈએ કે તેમણે ત્રણ ત્રણ વકીલો રાખીને બિનજરૂરી વાંધાઓ આપ્યા, જે એમની માનસિકતા બતાવે છે. ત્રણ ત્રણ વકીલો રાખીને તેમને સામેના ઉમેદવારનું ફોર્મ રદ કરાય તેવો પ્રયાસ કર્યા તે ભાજપની માનસિકતા છે, જેમણે જનાદેશ ગુમાવી દીધો છે. મારા સોગંદનામાની અંદર મિલકતના ભાવમાં વાંધા કાઢ્યા, જેમાં મારી 2007થી 2024ની મિલકતનું એફિડેવિટ સરખું જ છે. એમની જંત્રીઓ સરકાર લોકોનું શોષણ કરવા ખોટી રીતે વધારે તો અમે સુધારો કરવો પડે. વેલ્યુએશન વધારવું એ કામ સરકારનું છે, એટલે અમે જંત્રી પ્રમાણે મિલકતની કિંમતમાં વધારો કર્યો છે તો અમે તે પ્રમાણે એફિડેવિટ કર્યું છે. જ્યાં માનસિકતા જે પ્રકારની હોય તો અમે કંઈ કરી ન શકીએ અને જનતાના દરબારમાં જવાના છીએ. ભાજપના લોકોએ એસસી અને એસસી સમાજના લોકોને કોંગ્રેસના ઉમેદવારના મત તૂટે તે માટે ઉમેદવારી પત્રો ભરાયા છે. જે સમાજના લોકોએ ભાજપને ફાયદો કરવા ફોર્મ ભર્યા છે તેમને કોઈ સમાજના ટેકા ન ભર્યા, વ્યક્તિગત ભર્યા નથી. એ લોકો લાલચ માટે ફોર્મ ભર્યા, એમાં તેમના સમાજના લોકો લાલચમાં આવવાના નથી. અંતે તો 20 લાખ મતદાતાઓ પર છોડોને તમારે ઉમેદવારોને ફોર્મ ભરાવીને લાલચો આપવી પડે, તેમને અન્ય જગ્યાએ લઈ જવા પડે અને એમને ઘરે ન આવવા દેવા પડે, ડરાવવા પડે. આ લોકશાહીનું ગળું દબાવવાનું વર્તન થઈ રહ્યું છે. ભગવાનને પ્રાર્થના કરીએ તેમની માનસિકતા સુધરે. એમની હારની નિશાની દેખાઈ રહી છે. જોકે બનાસકાંઠાની જનતા કોંગ્રેસ સાથે રહેવાની છે.
બનાસકાંઠાના જે કેન્ડિડેટોના ફોર્મની ચકાસણી હતી એમાં અમે જાણ્યું કે એસસી સમાજ હોય, એસટી સમાજ હોય, અલગ અલગ સમાજોમાંથી ભારતીય જનતા પાર્ટીને એમના માણસોએ પૈસા આપીને, લાલચો આપીને કોંગ્રેસ વિચારધારાવાળા મતદારો કઈ રીતે તૂટે અને સામેના કોંગ્રેસના ઉમેદવારને કઈ રીતે નુકસાન થાય, એ વ્યક્તિગત જે કાંઈ ફોર્મ ભરવાવાળા છે એ એમની સાથે ભળેલા હોય અને ભળેલા છે ત્યારે માત્ર એ સમાજને ભવિષ્યમાં નાના મોટું કામ કરાવવું હોય અને કોઈ ચૂંટણીમાં મતદાન માટે કરીને બીજા સમાજ પાસે જવું હોય તો પણ એમને એ ટાઈમે એવો સંઘર્ષ કરવો પડે કે આ કોંગ્રેસના ઉમેદવાર ચૂંટણી લડતા હતા એ ટાઈમે તમે ઉમેદવારી ફોર્મ ભર્યું હતું અને એ આવનાર જે સમાજોમાંથી જેમણે ફોર્મ ભર્યા છે એ ફોર્મ ભર્યા એ વ્યક્તિગત ભર્યા છે, કોઈ સમાજના ટેકાથી ભર્યા નથી. અને સમાજથી ટેકાથી નથી ભર્યા ત્યારે વ્યક્તિગત સ્વાર્થ માટે ગમે એ લોકો એ ભાજપના પૈસાના સેટિંગ કરીને કે લાલચો કે બીજા પદો કે ગમે તે પેલા માટે ભરે, એમાં કોઈ એ સમાજના કે બીજા કોઈ મતદારો કોઈ લાલચમાં આવવાના નથી અને એમની કોઈ વાતોમાં આવવાના નથી. ત્યારે આ બધું શા માટે કરવું પડે છે? અંતે તો 20 લાખ મતદારો ઉપર છોડો ને, તમારે ઉમેદવારોને ફોર્મ ભરાઈને એની વોચ રાખવી પડે, એમને લઈ જવા પડે, એમને ઘરે ના આવવા દેવા, એમને દબાઈ અને ફોર્મ ભરવા માટે મજબૂર કરવા, આ બધું એક તંદુરસ્ત લોકશાહીની નિશાની નથી. આ લોકશાહીનું ગળું જે દબાવવા સમાન જે વર્તન થઈ રહ્યું છે. ભગવાનને પ્રાર્થના કરીએ કે એમની માનસિકતામાં સુધારો થાય અને બાબા સાહેબે જે બંધારણ આપ્યું એ બંધારણ અનુસાર ચૂંટણી થાય અને એને પ્રેરિત રહે તો હું માનું ત્યાં સુધી એમને ચૂંટણીના મેદાનમાં જો એટલે તમે તમામ પ્રકારની વાત કરી, અમે સારું કરશું, આ જે કર્યું છે એનાથી સારું કરશું, લોકોના હિતમાં કરશું, યોજનાઓ બનાવશું, બંધારણનું રક્ષણ કરીશું, જે દેશને લગતા જે કંઈ મુદ્દાઓ છે એ મુદ્દાઓ આગળ આવીને ચૂંટણી લડો તો એમાં એક લોકશાહીનો ભાગ છે. પણ મેં કહ્યું એ પ્રમાણે આવા ઉમેદવારોને ઉમેદવારી નોંધાવી અને હારની નિશાની દેખાઈ રહી છે અને જનતા જનાદેશ આ વખતે બનાસકાંઠાની જનતા એ કોંગ્રેસ પાર્ટીને આશીર્વાદ આપશે. સૌ પ્રથમ તો ચૂંટણી અધિકારી, ચૂંટણી પંચનો આભાર માનવો જોઈએ કે એમને ઉમેદવારી ફોર્મમાં ત્રણ ત્રણ વકીલો હાજર રાખીને બિનજરૂરી વાંધા આપ્યા, ક્યાંક મિલકત માટેના આપ્યા, ક્યાંક પગાર માટેના આપ્યા, ક્યાંક અલગ અલગ. એટલે એ માનસિકતા બતાવે છે. જ્યારે ત્રણ ત્રણ વકીલોને હાજર રાખીને સામેના ઉમેદવાર માટે ફોર્મ રદ કરવા માટેના પ્રયત્ન કરવાના ભારતીય જનતા પાર્ટીની માનસિકતા હોય તો એમણે જનાદેશ ગુમાવી દીધો છે. એમને બનાસકાંઠાના 20 લાખ મતદારો ઉપર ભરોસો નથી, એટલા માટે કરીને આટલા એમને વહીવટી તંત્રને દબાવવા માટેના પ્રયત્નો કરવા પડે છે. વાત રહી એફિડેવિટની, તો હું માનું ત્યાં સુધી મારી વ્યક્તિગત રીતે લગભગ 2007થી કરીને 24 સુધી જે કંઈ મારી મિલકત, જમીન હોય કે મકાન હોય કે જે હોય તે એ એફિડેવિટ બધા સેમ જ છે. ઠીક છે, એમની જંત્રીઓ સરકાર ખોટી રીતે લોકોનું શોષણ કરવા માટે જંત્રીઓ વધારીને વર્તમાન કિંમત એનું વેલ્યુએશન વધારે બતાવે એટલે સુધારો કરવો પડે, પણ કોઈ નવી મિલકતની અંદર કોઈ વધારો થયો હોય કે એવા કોઈ ઓલું થયું હોય તો કદાચ લોકો કે ગમે પ્રશ્નાર્થ એનો ઉઠાવે. વેલ્યુએશન વધારવાની અને જંત્રી વધારવાનું કામ સરકારનું છે અને એ વેલ્યુએશન પ્રમાણે અમારે એફિડેવિટ કરવું એ કે કાયદાના ચૂંટણી પંચના નિયમોને આધીન છે. એટલે એ પ્રમાણે અને એમણે ચૂંટણી પંચે આ રીતનું એફિડેવિટ પણ માગ્યું હતું કે વર્તમાન જે કિંમત છે એ પ્રમાણેના કેન્ડિડેટોએ એફિડેવિટ રજૂ કરવા. એટલે હું માનું ત્યાં સુધી જ્યાં માનસિકતા જ એ પ્રકારની હોય એના માટે અમે કંઈ કહી ના શકીએ. અમે જનતાના દરબારમાં જવાના છીએ. બનાસકાંઠાની જનતાના આશીર્વાદ અમારી સાથે છે અને ચૂંટણી પંચ આજ જે રીતે નિષ્પક્ષ ચૂંટણી માટે જે ઉદાહરણ પૂરું પાડ્યું છે એવું ને એવું સમગ્ર ચૂંટણી દરમિયાન એક લોકશાહી ઢબે ચૂંટણી પંચ પોતાની ફરજ અદા કરાવશે એવો અમને 100% એમના ઉપર ભરોસો.
બનાસકાંઠા જિલ્લામાં સ્વીપ અંતર્ગત મતદાન જાગૃતિના કાર્યક્રમો ધાત્રી માતાઓ, કિશોરીઓ તથા યુવાનોને મતદાન માટે પ્રેરિત કરાયા. દેશમાં લોકસભા સામાન્ય ચૂંટણી 2024 અંતર્ગત આદર્શ આચારસંહિતા અમલીકરણ લાગુ છે, ત્યારે બનાસકાંઠા જિલ્લામાં વધુને વધુ મતદાન થાય તે માટે સ્વીપ અને ટીપ અંતર્ગત મતદાન જાગૃતિ માટે વિવિધ પ્રયત્નો બૂથ લેવલ સુધી કરવામાં આવી રહ્યા છે. જે અંતર્ગત મતદાન જાગૃતિના પ્રથમ તબક્કામાં બનાસકાંઠા લોકસભા મત વિસ્તારમાં સમાવેશ તાલુકાઓના તમામ બૂથોમાં વિવિધ પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવ્યું છે. જિલ્લાની આંગણવાડી બહેનો અને આશા વર્કરો દિવસ તેમજ દ્વારા રાત ધાત્રી માતાઓ તથા કિશોરીઓને મમતા દિવસ તેમજ ઘરે રૂબરૂ મુલાકાત કરી તથા ઓછું મતદાન ધરાવતા વિસ્તારના લોકોનો બીએલઓ દ્વારા ચુનાવ પાઠશાળાની રચના કરી મતદાન અંગે જાગૃત કરવામાં આવી રહ્યા છે. લોકશાહીના પર્વમાં 133 કોલેજ કેમ્પસમાં જે યુવાનો પ્રથમ વખત મતદાન કરવા જઈ રહ્યા છે તેવા યુવાનો તેમજ તમામ કોલેજના મતદારોનો સંપર્ક કરી વોકેથોન, સિગ્નેચર કેમ્પેન અને સંકલ્પના કાર્યક્રમ દ્વારા 30,000 કરતાં વધુ યુવાનોને ફરજિયાત મતદાન માટે પ્રેરિત કરવામાં આવ્યા છે. વધુમાં વધુ મતદાન થાય તે માટે તમામ પ્રાથમિક શાળા અને માધ્યમિક શાળાના વિદ્યાર્થીઓ દ્વારા સંકલ્પપત્રો ભરાવીને તેમના માતા પિતા તેમજ પરિવારના અન્ય મતદાન સભ્યોને ફરજિયાત મતદાન માટે શપથ લેવડાવવામાં આવ્યા હતા. મતદાન માટે વધુમાં વધુ લોકો જાગૃત થાય તે માટે વહીવટી તંત્ર દ્વારા બનાસકાંઠા જિલ્લાની 250થી વધારે રહેણાંક સોસાયટીના પ્રમુખો અને મંત્રીઓનો સંપર્ક કરી બાકડા બેઠક દ્વારા મતદાન માટે પ્રેરિત કરવા માટેની કામગીરી થઈ રહી છે. ચૂંટણી ખર્ચના નોડલ ઓફિસર એમજે દવે મીડિયા સર્ટિફિકેશન અને મોનિટરિંગ કમિટી સેન્ટરની મુલાકાત લીધી. લોકસભાના સામાન્ય ચૂંટણી અંતર્ગત ચૂંટણી ખર્ચ દેખરેખ અને નિયંત્રણ કમિટીના નોડલ ઓફિસર અને જિલ્લા વિકાસ અધિકારી એમજે દવેએ જિલ્લા માહિતી કચેરી પાલનપુર ખાતે કાર્યરત Media Certification and Monitoring Committee અને મીડિયા સેન્ટરની મુલાકાત લીધી. એમસીએમસીના નોડલ ઓફિસર અને નાયબ માહિતી નિયામક કુલદીપભાઈ પરમારે એમસીએમસી સેન્ટરની સમગ્ર કામગીરીથી વાકેફ કર્યા. ચૂંટણી ખર્ચના નોડલ ઓફિસર એમજે દવેએ એમસીએમસી સેન્ટર ખાતે સેટેલાઇટ ચેનલોના News મોનિટરિંગ અને પ્રિન્ટ મીડિયાની રાઉન્ડ the clock કામગીરી અને વ્યવસ્થાની જાણકારી મેળવી ઉપયોગી સૂચનો કર્યા હતા. ચૂંટણી આચાર સંહિતાના અમલીકરણ બાદ પ્રિન્ટ મીડિયા, ઇલેક્ટ્રોનિક મીડિયા અને સોશિયલ મીડિયામાં પ્રસારિત થતા બનાસકાંઠા મતદાર વિસ્તારને લાગતા આચારસંહિતા ભંગ અંગેના સમાચાર, જાહેરાત અને પેઇડ ન્યૂઝ અંગેની વિગતો માટેના રજિસ્ટર અને લાઈવ કામગીરી નિહાળી ખર્ચના નોડલ ઓફિસર એમજે દવેએ સંતોષ વ્યક્ત કર્યો. ચૂંટણી ખર્ચના નોડલ ઓફિસરની એમજે દવેની મુલાકાત પ્રસંગે જિલ્લા માહિતી કચેરીનો તમામ સ્ટાફ અને એમસીએમસી કમિટીમાં કામગીરી કરતા શિક્ષક મિત્રોનો સ્ટાફ ઉપસ્થિત રહ્યા હતા.
Shri Dhanera Taluka Yuvak Pragati Mandal managed by Adarsh Nursing School Dhanera. Adarsh Nursing School Dhanera के यहाँ पे BSc nursing, GNM and ANM course कराए जाते हैं। Eco friendly and conducive learning environment which provide all the education and practical knowledge, smart classrooms. We have huge library, computer lab and projector hall, well equipped laboratories of advanced skill lab, anatomy and physiology lab, microbiology and biochemistry lab, nutrition lab, foundation of nursing with community lab, attached with all multi-specialist hospitals and also other affiliated hospitals for good hands-on clinical experience. Thank you. Shri Dhanera Taluka Yuvak Pragati Mandal managed Adarsh Nursing School Dhanera.
ધાનેરામાં ભારતીય જનતા પાર્ટીનું લોકસભા કાર્યાલયનું ઉદ્ઘાટન પરબતભાઈ પટેલના વરદ હસ્તે કરવામાં આવ્યું. કાર્યાલયના ઉદ્ઘાટન પ્રસંગે ભાજપના આગેવાનોની મોટી સંખ્યામાં કાર્યકર્તાઓની ઉપસ્થિતિમાં ઉદ્ઘાટન કરવામાં આવ્યું. લોકસભા ચૂંટણીના ભાજપના ઉમેદવાર ડોક્ટર રેખાબેન ચૌધરી પણ કાર્યાલયના ઉદ્ઘાટન પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા. તેમજ સાંસદ પરબતભાઈ પટેલ તેમજ ધાનેરાના ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ તથા ભગવાનદાસ પટેલ, વસંતભાઈ પુરોહિત તથા દિનેશભાઈ અનાવડિયા તેમજ પંકજભાઈ તથા રસિકજી તેમજ ભાજપના તાલુકાના હોદ્દેદારો તેમજ ધાનેરા શહેરના ભાજપના હોદ્દેદારો અને કાર્યકર્તાઓની ઉપસ્થિતિમાં ધાનેરામાં લોકસભા ચૂંટણીનું ભાજપના કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું અને આગેવાનો અને ઉમેદવારોએ જણાવ્યું કે નરેન્દ્રભાઈ મોદીને ત્રીજી વાર દેશના વડાપ્રધાન બનવા જઈ રહ્યા છે, ત્યારે આપણે સૌ સાથે મળીને બનાસકાંઠામાંથી પણ કમળનું ફૂલ દિલ્હી મોકલીએ અને બનાસકાંઠામાં વિકાસની ગતિને વેગ આપીએ. ત્યારે સાંસદ પરબતભાઈ પટેલે મીડિયાના ઇન્ટરવ્યૂમાં જણાવ્યું કે ધાનેરા તાલુકાના ગામડાઓમાં તળાવો ભરવા માટે 14.11 કરોડ રૂપિયા ફાળવવામાં આવ્યા છે અને તેનું સર્વેનું કામ ચાલુ છે. ત્યારે નહેરની વાત કરવામાં આવી તો પરબતભાઈ પટેલે જણાવ્યું કે ધાનેરામાં નહેર આવી શકે તેમ નથી, પરંતુ તળાવો ભરાશે.
એક મહિલા તરીકે મારા ઉપર જે વિશ્વાસ મૂક્યો છે એને હું જરૂરથી સાર્થક કરીશ. અને આજકાલ તો એક જ ગેરંટી ચાલે છે, મોદી સાહેબની ગેરંટી. 140 કરોડ દેશવાસીઓની મોદી સાહેબની જે સુખ સુવિધા અને સમૃદ્ધિની ગેરંટી છે, તે ગેરંટી પૂર્ણ કરવાની ગેરંટી છે. મારા આગળના વક્તાઓએ બહુ સારી યોજનાઓની વાત કરી. અનેક કલ્યાણકારી યોજનાઓ મોદી સાહેબની આગેવાનીમાં છેવાડાના જન જન સુધી પહોંચી રહી છે અને આ બધી યોજનાઓ થકી ભારતીય જનતા પાર્ટી લોકસેવાનું કામ કરી રહી છે.
આપ સૌને વિનંતી છે કે જો આપણે આપણા વિસ્તારની અંદર આવનારા 5 વર્ષની અંદર જે પ્રકારે બનાસકાંઠાનો નર્મદાથી જે કમાન્ડ એરિયા થયો અને પાણી આવ્યું અને ત્યાં આગળ જે પ્રકારની આપણે 10 વર્ષની અંદર તમામ લોકોના જીવન ધોરણ જે રીતે બદલાણા છે, ત્યાં આગળ જમીનોના ભાવ, ત્યાં આગળ એમના મકાનો, એમના ફાર્મ હાઉસ, એમની ગાડીઓ, તમામ પ્રકારનું જીવન ધોરણ જે પ્રમાણે બદલાણું છે એ જ પ્રકારનું ધમધમતું આ વિસ્તારની અંદર થાય અને એના માટે ખૂબ જરૂરિયાત આપણી પાણીની છે. અને એટલે આ વિસ્તારના એક ધારાસભ્ય તરીકે આપને વિનંતી કરું છું કે અમે સૌ આગેવાનો આપ સૌના આશીર્વાદથી હું ધારાસભ્યમાં ગયો એના પછી અને આપણા સન્માન્ય અધ્યક્ષ સાહેબ શ્રી શંકરભાઈ સાહેબની મદદથી આ વિસ્તાર માટે જે અત્યાર સુધી પાણીની સમસ્યા હતી એ સમસ્યાનો ઉકેલ લાવવા માટે 1411 કરોડ રૂપિયાની યોજના આપણા વિસ્તારની અંદર આવી ગઈ છે. એની મંજૂરી પણ મળી ગઈ છે. આપને સોશિયલ મીડિયાના મારફત આપણને એનો મંજૂર કરેલી નોંધ પણ મળી હશે મિત્રો. અને આવનારા સમયની અંદર એનું તમામ ધાનેરા તાલુકાના ગામડાઓની અંદર સર્વે કરીને દરેકે દરેક તળાવ ભરાય અને તળાવથી તમારા ખેતરની સિંચાઈ થાય એ પ્રકારનું કામ સરકાર જ્યારે કરવા જઈ રહી હોય તો એ નરેન્દ્રભાઈની દેન છે.
સમગ્ર દેશમાં લોકસભાની ચૂંટણી ચાલી રહી છે. બનાસકાંઠા જિલ્લાની ચૂંટણી પણ જ્યારે 7 મે છે ત્યારે જે ફોર્મ ભરવાનું પૂરું થયું ને ગઈકાલે ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે. એ બધી જ જગ્યાએ વિધાનસભા વાઇઝ આના કાર્યાલયોનું વિધાનસભા મતક્ષેત્રના શરૂ થઈ રહ્યા છે. એના ભાગરૂપે અત્યારે ધાનેરામાં પણ કાર્યાલયનું ઉદ્ઘાટન કર્યું. એમાં અમારા લોકસભાના લોકપ્રિય ઉમેદવાર બેન રેખાબેન, અમારા પ્રભારી રાજુભાઈ, અમારા રાજ્યસભાના સાંસદ આદરણીય દિનેશભાઈ નાવડિયા, ભાઈ પંકજ મહેતા, ભાઈ રાણાભાઈ દેસાઈ, બધા જ સ્થાનિક આગેવાનો અને જેને જવાબદારી મૂકી બધા જ આગેવાનોને સ્થાનિક કાર્યકર્તાઓના માધ્યમથી આજે મિત્રો શરૂ કર્યું.
લોકોનો જે પ્રેમ, ઉત્સાહ અને ભારતીય જનતા પાર્ટીને નરેન્દ્ર મોદી પ્રત્યેનો પ્રેમ જે છે તે જોતા મિત્રો એવું લાગે છે કે કદાચ આજ સુધી ક્યારેય ન મળી હોય એનાથી વધારે રીતથી આ લોકસભા સીટ જીતશું, એમાં કોઈ શંકાને સ્થાન નથી. સમગ્ર પ્રજાજનો, તમામ આ વિસ્તારમાં વસતી જ્ઞાતિઓ કે જે નરેન્દ્રભાઈ મોદીમાં વિશ્વાસ છે, લાગણીને પ્રેમ છે, જે થકી મિત્રો ઉમેદવાર પૂછે એમાં કોઈ જોતું જ નથી, માત્ર કમળ અને મોદી સાહેબ, આ બેને લીધે મેં જંગી લીડથી જીતશું. આભાર. એવો છે કે મેં મારા વક્તવ્યમાં પણ વાત કરી કે મિત્રો મેં કીધું કે કદાચ આપણે કોઈ કલ્પના જ ન કરો કે કોંગ્રેસનું શાસન હોત તો પાણી મળો, પણ જ્યારે પાણી 1411 કરોડ રૂપિયા ધાનેરા અને થરાદના જે બાકી કામો હતા નર્મદા વગરના, એના માટેના ઓલરેડી મંજૂર થઈ ચૂક્યા છે. તો થરાદથી સીપુ સુધીની પાઇપલાઇન હું જ્યારે સિંચાઈ મંત્રી હતો ત્યારે જે મંજૂર કરી એ પાણી મિત્રો તળાવ ભરવાનું આપણે ચાલુ કર્યું. એમાં ધાનેરાના ગામ નથી આવતો, ડીસા આવે છે, દિયોદર છે, લાખણી છે અને થરાદ છે. પણ આ ગામો માટેની અત્યારે મંજૂરી પણ મળી ગઈ છે અને આની ડિઝાઇન બનીને કાર્યવાહી મિત્રો ટૂંક સમયમાં શરૂ થશે, કરવાનું કામ થશે. નેર અત્યારે હાલ મારો ખ્યાલ એવો છે કે નેર ક્યાંયથી આવે એમ નથી, પણ પાણીના રિચાર્જ માટે, ઇરિગેશન માટે તળાવો ભરવાનું કામ થશે.
ઔદ્યોગિક એકમોમાં કામ કરતા કર્મચારીઓને મતદાનના સંકલ્પ લેવડાવ્યા. દેશમાં લોકસભાની ચૂંટણીને અનુલક્ષીને બનાસકાંઠા જિલ્લામાં વધુને વધુ મતદાન થાય તે માટે જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર વરુણકુમાર બરનવાલના માર્ગદર્શન હેઠળ મતદાન જાગૃતિ માટે વિવિધ પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવ્યું છે. જે અંતર્ગત જિલ્લાના વિવિધ ઔદ્યોગિક એકમોમાં કામ કરતા કર્મચારીઓને અચૂક મતદાન માટે સંકલ્પ લેવડાવવામાં આવ્યા હતા. બનાસકાંઠા જિલ્લામાં વીએએફ વોટર અવેરનેસ ફોરમ અંતર્ગત જુદા જુદા ઔદ્યોગિક એકમોમાં સ્વીપ અને ટીપની ટીમ દ્વારા મતદાન જાગૃતિ કાર્યક્રમ કરવામાં આવી રહ્યા છે. જેને અનુલક્ષીને જિલ્લાના જુદા જુદા 10 ઔદ્યોગિક એકમોમાં મતદાન જાગૃતિના કાર્યક્રમ કરવામાં આવ્યા હતા. જેમાં Duke Pipe, Arihant Aroma Pumps, Vasant Fabrication, Link Proof જેવી વિવિધ કંપનીઓના કર્મચારીઓ કોઈપણ પ્રકારના જ્ઞાતિ, જાતિ, સંપ્રદાય, લોભ, લાલચ વિના 100% મતદાન કરે અને પોતાના પરિવારના તમામ મતદારોને મતદાન કરાવે તે માટે શપથ અને સંકલ્પ લેવડાવવામાં આવ્યા હતા. મતદાનના દિવસે કર્મચારીઓ મતદાન કરી શકે તે માટે રજા છે, જેની જાણકારી આપવામાં આવી હતી. પાલનપુરના પૂર્વ મહિલા ધારાસભ્ય રેખાબેન ખાણેચાએ સવાલ ઉઠાવ્યા. કોંગ્રેસના ઉમેદવાર ચાર વાર કેમ બદલવું પડ્યું એફિડેવિટ? એફિડેવિટમાં અલગ અલગ 40 વીઘા જમીન બતાવાઈ. ગેનીબેન ઠાકોરે દારૂના ધંધામાંથી હપ્તા લઈ સંપત્તિ વસાવી. ગેનીબેન પ્રજાને ગુમરાહ કરવા છુપાવી રહ્યા છે પોતાની સંપત્તિ, તેવું રેખાબેન ખાણેચાએ કહ્યું.
હું રેખાબેન ખાણેશા, પૂર્વ ધારાસભ્ય, પાલનપુર. મારે ગેનીબેનને પૂછવું છે કે ગેનીબેને ચાર ચાર વખત એફિડેવિટ શા માટે કરાવવી પડી? એવી તે કઈ વસ્તુ એમણે છુપાવી હતી કે જેના કારણે એમણે ચાર વખત એફિડેવિટ કરવાની જરૂર પડી છે? ગયા વખતે જ્યારે ઇલેક્શન લડ્યા હતા ત્યારે એમની જે પ્રોપર્ટી હતી એમાં એમણે એમની પ્રોપર્ટી નીલ બતાવી હતી અને અત્યારે જે એફિડેવિટ કર્યું છે એમાં એમણે 40 વીઘા જમીન બતાવી છે. એ પ્રચાર કરે છે ને ત્યારે એમ બોલે છે કે મારી પાસે 3 વીઘા જ જમીન છે. તો 40 વીઘા જમીન એમની પાસે ક્યાંથી આવી? એ એફિડેવિટ બોલે છે, અમે લોકો નથી બોલતા. એમની પાસે ભાભરની અંદર 3 બંગલા છે, 2 ગાડીઓ છે અને સોના ચાંદી તો એમણે કિલોની અંદર બતાવી છે. તો આ બધી વસ્તુ એમની પાસે અત્યારે ક્યાંથી આવી? એવી કોઈ એમના ફેક્ટરી કે કોઈ કારખાનો કે એવું કશું ચાલતું નથી કે એમનો કોઈ બિઝનેસ નથી મોટો કે જેના કારણે આટલી બધી પ્રોપર્ટી એ પોતે વસાઈ શકે છે. એમની જે 40 વીઘા જમીન છે એ ભાભર તાલુકાની અંદર અબાસલા ગામ છે અને ઢેકવાડી ગામ છે, ત્યાં આવેલું છે. તાલુકો દિયોદર છે, એમાં કોતરવાડા ગામ છે, ત્યાં બી એમની જમીન આવેલી છે. પાટણ જિલ્લાની અંદર સાતલપુર તાલુકાની અંદર ગાઢવા ગામ છે, ત્યાં બી એમની જમીન આવેલી છે. સુઈગામ તાલુકાની અંદર મોરવાડામાં બી એમની જમીન આવી છે. આ બધું અમે અમારા મનથી નથી બોલતા, પણ એમણે પોતે એફિડેવિટની અંદર બતાવેલું છે. એમ ગેનીબેન દર વખતે એમ કહે છે કે પોતાના ભાષણમાં બી એવું કહે છે કે હું એક ગરીબ ઘરની બેન છું. તો ગરીબ હોય તો આટલું બધું તેમની પાસે ના હોય. એવું કહે છે કે હું એક ઝૂંપડામાં રહેતી હતી પહેલાં, તો અત્યારે એમની પાસે ત્રણ ત્રણ બંગલા છે, સોના ચાંદી છે, આ બધું એમની પાસે ક્યાંથી આવું એ અમે લોકો નથી કહેતા, પણ વાવની પ્રજા કહે છે. વાવની પ્રજા તો એવું બી કહે છે કે એમની દારૂના ધંધામાંથી જે હપ્તા આવતા હતા એમાંથી આ બધી પ્રોપર્ટી એમણે વસાઈ છે. હમણાં એક વિડીયો બી આપણે જોઈએ છે કે વાયરલ થયો છે કે ભાભરમાં કોન્સ્ટેબલ હતા, એમની પાસે હપ્તા માંગવાના કારણે એમણે આત્મહત્યા કરી હતી. તો આટલું બધું લોકોને, પ્રજાને ગુમરાહ શા માટે કરે છે ગેનીબેન? આપણે જાણીએ છીએ કે નરેન્દ્રભાઈ મોદીએ આખા દુનિયા, આખા ભારતની અંદર જે કામો કર્યા છે એ બધાને નજર સમક્ષ આપણે બધા જાણીએ બી છીએ એમના. અને બનાસકાંઠામાં જ્યારે પહેલાં બનાસકાંઠા પછાતમાં ગણાતું હતું, આજે આપણે જોઈએ છે કે બનાસકાંઠા કેટલું આગળ વધી ગયું છે. એમ તો મહેરબાની કરીને ગેનીબેન પ્રજાને ગુમરાહ કરવાનો પ્રયત્ન મહેરબાની કરીને ના કરે.
ગેનીબેન ઠાકોરના ચૂંટણી પંચ અને ભાજપ ઉપર આક્ષેપનો મામલો. ગેનીબેનના આક્ષેપને લઈને ડીસાના ધારાસભ્ય પ્રવીણ માળીનું નિવેદન. આ સમયની અંદર દરેક ઉમેદવારે ચૂંટણી પ્રવાસે લાગવું જોઈએ, આક્ષેપ પ્રતિ આક્ષેપમાં ન પડવું જોઈએ. એમને કહ્યું કે ઇલેક્શન કમિશન સારી રીતે કામ કરે તો એ કરી જ રહ્યું છે, જેને લઈને ગેનીબેનનું ફોર્મ મંજૂર થયું છે. માત્ર પ્રજાની અંદર એ વાત છે કે તમે 2017માં જે મિલકત ધરાવો છો તે 2024માં વેલ્યુએશન ડાઉન કરીને બતાવી એફિડેવિટ ખોટા કરો છો, એ સુધારા બાબતની ચર્ચા હતી. સોશિયલ મીડિયામાં લોકો કહે છે કે ગેનીબેન કહે છે એક એ બીપીએલ છે, ગરીબ છે, મારે તો એની એ જ મિલકત છે, એ જ ખેતર છે, તો એના પછી ખૂબ બધી મિલકતો ખરીદાઈ છે, તો સરકારે જંત્રી ડબલ કરી છે તો એમને એફિડેવિટમાં પણ ડબલ કરવી હતી. કોંગ્રેસને જાકારો મળી રહ્યો છે એટલે આવી બધી વાતો કરે છે. દરેકને ચૂંટણીમાં ઊભા રહેવાનો હક છે કે પક્ષમાં ઊભું રહેવું કે અપક્ષમાં ઊભું રહેવું, એટલે એમના આક્ષેપોનો જવાબ ઈવીએમ આપશે.
સર, આજે ફોર્મ ચકાસણીનો દિવસ છે, જેની પણ આક્ષેપ કર્યા છે.
હવે આ સમયની અંદર દરેક ઉમેદવાર ચૂંટણી પ્રવાસે લાગવું જોઈએ, આક્ષેપ પ્રતિ આક્ષેપમાં ના પડવું જોઈએ. અને જે પ્રમાણે મેં ઇન્ટરવ્યૂ જોયા છે ઉમેદવારશ્રીના કે ઇલેક્શન કમિશન સારી રીતે કામ કરે અપેક્ષા છે, અમને વિશ્વાસ છે. ઇલેક્શન કમિશન એનું કામ કરી જ રહ્યું છે અને એના આધારે જ આજે પણ દરેકના ફોર્મ, એમનું પોતાનું ફોર્મ ગેનીબેનનું મંજૂર થઈ ગયું છે, એમાં કોઈ પ્રશ્ન જ નથી. માત્ર પ્રજાની અંદર એ વાત છે કે જે તમે 2017માં જે મિલકત ધરાવો છો એ 2024માં વેલ્યુએશન ડાઉન કરીને બતાવો છો, એફિડેવિટ ખોટા કરો છો, એ સુધારા બાબતની ચર્ચા કરતા હોય છે. અને સ્વાભાવિક છે કે જ્યારે કોઈ 2024ના અને 2017ના 2022ના એફિડેવિટોની અંદર ભિન્નતા આવતી હોય તો સ્વાભાવિક છે વાત થતી હોય. અને બીજી વાત રહી કે પ્રજા અત્યારે સોશિયલ મીડિયા હું જોતો હતો ત્યારે ખૂબ બધા લોકો એવું બોલે છે કે ભાઈ ગેનીબેન જાહેરમાં એવું કહે છે કે ભાઈ એ બીપીએલ છે, ગરીબ છે, મારે તો એની એ જ મિલકતો છે, મારું એ જ ખેતર છે. તો એના પછી ખૂબ બધી જગ્યાઓ ખરીદાઈ છે અને ખૂબ બધા જગ્યા તમે લીધી હોય એમાં કાંઈ વાંધો નથી, પણ એના જંત્રીની વેલ્યુ સરકારે હમણાં ડબલ કરી નાખી છે તો એફિડેવિટમાં ડબલ કરવું જોઈએ, એમાં ક્યાં છુપાવવાનું આવે છે? એટલે સત્ય સાથે રહેવું જોઈએ, સાચી રીતે ચૂંટણી લડવી જોઈએ, પ્રજામાં તમારા જે મુદ્દાઓ છે મુદ્દાને લઈને જવું જોઈએ, આ બધી બાબતમાં પડવું જ ન જોઈએ. એટલે મારી તો વિનંતી છે, પ્રજા કોંગ્રેસને આખા દેશમાં જાકારો આપી દીધો છે અને અત્યારે જ્યાં જ્યાં જઈ રહ્યા છે ભારતીય જનતા પાર્ટીને આવકારો મળી રહ્યો છે અને કોંગ્રેસને જાકારો મળી રહ્યો છે, એટલે આ બધી વાત ઊભી કરવામાં આવે છે. અત્યારના સમય માત્ર ચૂંટણી જ લડવી જોઈએ, જનમત મેળવવા માટે ફરવું જોઈએ, એ જ આ તબક્કે હું વિનંતી કરીશ. અને પ્રજાએ તો નક્કી જ કરી લીધું છે, જાતિવાદને જાકારો અને રાષ્ટ્રવાદને આવકારો.
અપક્ષ ઉમેદવારો ભાજપ દ્વારા ઊભા કરવાનો પણ આક્ષેપ છે.
હવે દરેક લોકશાહીની અંદર દરેકને હક છે, કોને ઊભો રહેવું, શું ઊભો રહેવું. આક્ષેપોનો જવાબ હવે ઈવીએમની અંદર પ્રજા આપવાની છે.
ધાનેરામાં આવેલ સિંધી સોસાયટીમાં શ્રી લીલાશાહ મંદિર ખાતે ભાજપની મીટિંગ યોજાઈ. લોકસભાના ઉમેદવાર ડોક્ટર રેખાબેન ચૌધરી અને ભાજપના આગેવાનોની ઉપસ્થિતિમાં મીટિંગ યોજાઈ. સિંધી ભાઈ બહેનો મોટી સંખ્યામાં હાજર રહી ભાજપને બહુમતીથી વિજય બનાવવા ખાતરી આપી.